ઉપર તો સપોર્ટ જ નથી. આજે તેની છઠ્ઠીનો દિવસ હતો. આજે પણ મધ્યરાત્રિએ વિધાત્રીએ લેખ લખવા આવ્યા હતા. તેણે ભગવતી જીવંતિકાને આજે પણ રાજકુમારના ઢોલિયા પાસે ત્રિશૂળ લઈને ઊભેલા દીઠા. ભગવતીએ પૂછ્યું, આજે શું લેખ લખવા છે? ષષ્ઠી દેવીએ કહ્યું, લાંબુ લખવાનું નથી. સવાર પડતાં જ બાળક મરણ પામ્યું એટલું ફક્ત લખવાનું છે. માએ કહ્યું, એમ નહીં બની શકે. હું મંગલ સ્વરૂપ, જ્યાં રહેતી હોઉં ત્યાં કોઈનું અમંગળ ન થઈ શકે, માટે દીર્ઘાયુષ્ય અને સુખ સંપત્તિ લખજે. વિધાત્રીએ કહ્યું, તેના કર્મ એવા છે એટલે દીર્ઘાયુષ્ય શી રીતે લખાય? ગયે વખતે તમારી આજ્ઞાથી મેં સારા લેખ લખ્યા હતા. આ વખતે પણ તમે કર્મનો કાયદો તોડાવશો તો જગતનું શી રીતે તંત્ર ચાલશે? ભગવતીએ કહ્યું, હું મંગલ રૂપ છું અને જ્યાં ઊભી હોઉં ત્યાં કોઈનું અમંગળ ન થઈ શકે, માટે મારી આજ્ઞા છે કે દીર્ઘાયુષ્ય લખી દે. ષષ્ઠીએ કહ્યું, અસ્તુ. લેખ લખીને પાછા વળતાં તેણે પૂછ્યું કે આ તરુણે કયું વ્રત કરીને તમને પ્રસન્ન કર્યા છે કે હંમેશા રાતે પણ તેની
આ મૂકો અંદર.
જય જીવંતિકા મૈયા, મૈયા જય જીવંતિકા મૈયા. શુક્રવાર સંપત્તિ સુખદાતા, સુખ સંપત્તિ સુખદાતા, જય જીવન સુખદાતા, ઓમ જય જીવંતિકા મૈયા. શુક્રવાર શ્રાવણનો આવ્યો મૈયા, શ્રાવણનો આવ્યો, રક્તાંબર ધરી અંગે વાલુ વ્રત ધારે, ઓમ જય જીવંતિકા મૈયા. આ તારા વ્રતના ભાવે મૈયા, આ વ્રતના ભાવે, મધરાતે ભરી ચોકી, મધરાતે ભરી ચોકી, સૃષ્ટિને રોકી, ઓમ જય જીવંતિકા મૈયા. લેખ સૃષ્ટિના તે પરમેખ તે માર્યા મૈયા, મેખ તે માર્યા, જય અંબે જગદંબે દેજે દિનવાળી, ઓમ જય જીવંતિકા મૈયા, જય જીવંતિકા મૈયા, મૈયા જય જીવંતિકા મૈયા. શુક્રવાર શ્રાવણનો આવ્યો, શુક્રવાર શ્રાવણનો આવ્યો, વાલુ વ્રતધારી, ઓમ જય જીવંતિકા મૈયા. બોલો જીવંતિકા માતની જય. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહાર સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સરિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ કુંડલીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. હાલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશો? નવા દિવસમાં નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. આજે છે શ્રાવણ મહિનાનો બીજો શુક્રવાર. પૂજા ને પાઠ ને આરતી ને બધું થઈ ગયું છે અને હવે ચા પાણી ને બધું બાકી છે.
ચાલો મિત્રો, કન્ટિન્યુ કરો, મળીએ પછી આગળ.
કેદારનાથનો મહિમા અપાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. હરિદ્વાર ઘરનું ધામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઋષિકેશનો મહિમા અપાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દુશ્મની ભક્તિ સ્વીકારે નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સજીવન કર્યા બ્રહ્મકુમાર, નમઃ શિવાય ઓમ.
ચાલો મિત્રો, આપણે બટેકા બાફવા મૂકી દીધા છે. વાળ બહુ કટકા કટકા થઈ ગયા છે. પૂજા ને બધું કરીને આવી ગયા છે ઘરે. પૂજા થઈ ગઈ, શિવલિંગની પૂજા કરી આવ્યા ને ઘરે આવી ગયા. બટેકા બાફવા મૂક્યા છે ને વાસણ ને બધું સાફ કરી નાખી. વાસણ ઘસીને પછી એક જગ્યાએ વાસ્તામાં જવાનું છે અમારે. કન્ટિન્યુ કરો, પછી મળીએ આગળ. કેમ રોવે બટા? હે,
રોવો ન કરાય.
સાયકલ હમણાં આવી જાય તારી હો. દીકરાને મજા નથી ને એટલે બહુ રોવા આવે નહીં બેટા. સાયકલ વાળાને હાલ હું ફોન કરું, મારે જલ્દી રિપેરિંગ કરી દો. તો એને ચલાવી હોય ને પછી કોઈક નીચે બીજા ફ્રેન્ડ આવે ને તો એને કહીશ તને રમવા આપશે હો.
આપણે હમણાં પાછી લઈ આવશું હો.
નો હું આપે, હું એને કહીશ તું મારા સ્મિતને રમવા દે, પછી અમારી રિપેરિંગ થઈને આવી જાય ને એટલે આપણે એને રમવા દેવાની. નહીં ના પાડે.
આપણે હે ને ઓલી ઓલી
હારું, તો તારે જ બીજાને ચલાવીએ ને અત્યારે. હું કહું ને હમણાં નીચે કોઈક છોકરા આવે એને. હારું હાલો, હવે મારે સ્મિતને સાયકલ ચલાવવાની છે એના ફ્રેન્ડ પાસે. હમણાં હું નીચે જાઉં ને એટલે કહું હાલો. હો, રોવા નહીં, રો રો નહીં કરવાનું. દવા પીધી? રોવી ને તો મજા ન આવે પછી બટ રોવાતું હશે. તાવને જ કહી દઉં, કોઈ દી આવતો નહીં અમારા ઘરે. આ નકર મજા નહીં આવે. જો અમારા સ્મિત પાસે આવીને જો કેટલી મજા બગડી જાય છે નહીં બટા?
બસ રોમાં હાલ.
ખાલી મોઢું ધોઈને કપડાં બદલી નાખ, આપણે નથી નાવું. હા, હું નહીં જ નાવું.
હારું નો નાખી.
એમણામ હું જાય નથી નાવું. મારો દીકરો બહુ ડાયો. તું રોન તો મને ના મજા આવે રોવાની નહીં.
રોવાય નહીં, પછી ઓલા પાપ લાગે આપણે, પછી બહુ રોવાય ને તો.
તો રો રો કરી તો પછી તાવ આગો જ ન જાય. રમવા માંડે તો તાવ હોય જાય કે વાહ, આ તો સ્મિત પાસે રહેવાય જ નહીં એમ કે તો બધા ક્યાંથી આવ્યો તો એને આપણે ગોતીને પાછો મોકલી દેવો હો. રોમાં મને દીકરો રોવે. દવા પાઈ દીકરો.
દવા પૂરી થઈ ગઈ, નામ લખવાનું.
હા, ઓલો સલકઈને જાય નળ અપ્પા કરે. ચાલો, અમે જઈશી બધા પદ્માબાન ઘરે. અમારું મંડળ પદ્માબાન ઘરે વાસ્તુ પૂજા છે એટલે જઈશી બધા.
આનંદીબેન વોવે બોલાવ્યા.
ભારતીબેન, હવે આ ખાઓ ને જો, હવે આ ખાયો.
એ કાચે તમે ફોટા છે કે હા વિડીયો પર ફોટા ખેંચો કે હા સીતાબેન ને ઓલા ને કે છે અમારે નીચે અને કાજલબેન ને આના બી આવી ગયા.
બે અમારા બા પાછળ હરે હરે હેલા આવે. હારા હારા છે. હું ધીમે ધીમે. હા, આઈ ગઈ, આઈ ગઈ લિફ્ટ આઈ ગઈ. હો, આઈ જાવ.
બીજી લિફ્ટમાં
મોટી છે એટલે
મોટી છે, આવી જશે. થોડા અડધા બેઠા છે.
હા.
શું બોલ્યા કઈક ભાઈઓ?
આ ઓલું ચાર દબાવો.
અડધા અડધા જાજો એમ એ લોકોને
ચાર દબાવો એમ કહું છું.
દબાયો
દબાયો. મારા પદ્મા બા અહીંયા ઊભા છે. ચાલો મિત્રો, અમારા પદ્મા બા આવી ગયા. અમે એમના ઘરે આજે જે એમના મકાનનું વાસ્તુ પૂજન છે ને, એટલે અમે બધા આવ્યા છીએ. અમારા ફ્લેટમાંથી બધા મંડળ.
બધા આવ્યા, મને બહુ આનંદ થયો હો.
આનંદ થયો ને, આવું જ પડે ને, તમે કોઈ ન આવવું બને.
તો મને બહુ બધાની યાદ આવી, મારી કમી પૂરી કરી દીધી બધાએ. આવજો મિત્રો બધાએ.
ચાલો મિત્રો, ચા પી લઈને પછી જવાનું છે ભજન. એક જગ્યાએ બીજું કામ છે, ત્યાં જવાનું છે. ચાલો મિત્રો, આજે 11 છે એટલે જવાનું છે ભજનમાં. આપણે ભજનમાં જવાનું છે ને પછી સ્મિતને રિપોર્ટ કરાવવા દવા લેબોરેટરીમાં એને લઈને જવાનું છે રિપોર્ટ કરાવવાના. તાવ ઉતરતો નથી એટલે.
જશોદા બરસાનામાં જાય વાલમ લે રખડા રે.
જશોદા બરસાનામાં જાય વાલમ લેર ખડા રે.
જશોદા માગુ લઈને આવ્યા વાલમ લે રખડા રે.
જશોદા માગુ લઈને આવ્યા વાલમ લેર ખડા રે.
આવ્યા બરસાના મોજાર વાલમ લે રખડા રે.
આવ્યા બરસાના મોજાર વાલમ લેર ખડા રે.
ભાભી ક્યાં ગયા મારા વીર વાલમ લે રખડા રે.
ભાભી ક્યાં ગયા મારા વીર વાલમ લેર ખડા રે.
ભાભી મોઢું મળી બોલા વાલમ લે રખડા રે.
ભાભી મોઢું મરડી બોલા વાલમ લેર ખડા રે.
નણદી શું
જો તાર વિડીયો ઉતારશે. આ બાજુ જો, આ બાજુ, આ બાજુ.
આપણે વિડીયો બનાવીએ તારો.
જો, આ બાજુ જો.
કઈ નહીં ભાઈ, કઈ નહીં.
તું મારા હામું જો સ્મિત.
વિડીયો.
આ મારા હામું તો જો, આ બસ આ હામું જો તો સરસ આવે જો.
કઈ નહીં કરતા.
મુઠ્ઠી બંધ કરો.
ટાઈટ મુઠ્ઠી વાળતો બેટા. ટાઈટ મુઠ્ઠી વાળતો.
આંખો બંધ.
અંગૂઠો અંદર લઈ લે, અંગૂઠો.
આંખો બંધ કર દો.
કાંઈ નો થાય દીકરા.
આંખો બંધ કરી દે. નહીં, આ ખોળામાં જઈને બેસી જા.
લાવ ઉપર. ઓલકોર વરસાદ આવે તો પલળી ગયા કપડા. બહાર હુકાય જ છે. ગલેરી પાણી પાણી છે આખી. હા, બધા જાડા જાડા હુકાતી પલળી ગયા લાગે. ચાલો મિત્રો, આવી ગયા ઘરે ને હવે પાછા ગડુભાઈને લઈને જાઉં દવાખાને. વારા ફરતી વારા કરી છે, એકને ઘરે મૂકું ને બીજાને લઈને પાછો. લંગડરામ.